જેમાં તેમનું મૃત્યુ નીકળ્યું હતું આ આ બાબતની જે ફરિયાદ એમણે જાહેરાત કરી હતી અને જેના આધારે સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે એડી છે એ દાખલ કરી અને આગળની તપાસ અને તજવીજ હાથ ધરવામાં આવી હતી મુસ્તકની ડેડ બોડી તેમજ જે રાજુભાઈના લોકેશન અથવા તો જે સોનગઢ ખાતે જે અગત અલગ અલગ રીતે તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળેલ કે સોનગઢ બસ સ્ટેશન ખાતે આવો કોઈ પણ બનાવ બન્યો ન હતો તેમજ જે શરીર ઉપર ઈજાના નિશાન હતા તે પણ શંકા જન્માવે તે રીતના હતા જેથી કરીને સોનગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી સોલંકી દ્વારા આ બાબતે વધુ તપાસ અને તજવીજ છે એ હાથ ધરવામાં આવી હતી આખી જે તપાસ અને તજવીજના અંતે માલુમ પડેલ કે બાર આઠ બે હજાર પચીસના રોજ પાલીતાણા ખાતે આવેલી ઘવન ધર્મશાળા છે ત્યાં અલગ અલગ મુકાદમના માણસો છે એમને અંદર અંદર મજૂરોનો ઝઘડો થયો હતો જેમાં છ ઈસમો દ્વારા અવિનાશ નામના વ્યક્તિ છે એને ઢોર માર મારવામાં આવ્યો હતો અને જેના કારણે અવિનાશનો મૃત્યુ નિપજ્યો હતો પરંતુ આ સમગ્ર બનાવ છે એને ઢાંકવા માટે અથવા આ મર્ડરનો બનાવ છે એ કોઈ પણ જગ્યાએ સપાટી પર ના આવે એના માટે એક સ્ટોરી બનાવીને રાજુભાઈ દ્વારા જાહિદભાઈ નામના રિક્ષાવાળા છે તેઓને બોલાવવામાં આવ્યા હતા અને જાહેદભાઈ ને એવું કહેવામાં આવ્યું હતું કે આ માણસ જે બીમાર છે ને તેઓને સોટી હોસ્પિટલ ભાવનગર ખાતે લઈ જવાના છે આમ કરી અને આ સમગ્ર મર્ડરનો બનાવ છે એ ઉપજાવી અને એક સ્ટોરી બનાવી અને પોલીસને ગેરમાર્ગે દોરવાની અમે કોશિશ કરી હતી પરંતુ જે પોલીસ ઇન્સ્પેક્ટર બીબી સોલંકી છે તેઓ દ્વારા વ્યવસ્થિત રીતે તપાસ કરવાના કારણે આ સમગ્ર મર્ડરનો બનાવ છે એ પ્રસ્થાપિત થયો હતો બાબતે પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો તેમજ આ સમગ્ર બનાવની જે હત્યાનો બનાવ છે તેના મુખ્ય છ આરોપી રાજુભાઈ રાઠોડ સોનુ ચેનસિંગ ઉર્ફે અર્જુન પટેલ મોહમ્મદ આઝાદ ઉર્ફે જય દીક્ષિત ગંગેશકુમાર ઉર્ફે પ્રદીપ શ્રીરામ દેવરે વિજય બાબુલાલ પ્રજાપતિ તેમજ સાહિલ નામના સાત વ્યક્તિ છે તેઓની પોલીસે ધરપકડ કરી છે અને તેઓને તેઓના પચીસ તારીખ સુધીના રિમાન્ડ પણ લીધેલા છે અને આ બાબતે સમગ્ર તપાસ જે છે એ હાલ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ કરમદાસ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે